દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના અનાજ માર્કેટમાં સમાજ સુધારાને લઈને સરપંચ મનાભાઈ વેલજીભાઈ ચારેલના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ હતી, જેમાં ફતેપુરાના સરદારસિંહ મછારની ટીમ, સરપંચ મનાભાઈ ચારેલ, માજી સરપંચ કિરણ રાવત, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને તાલુકા સહિત ટીસાના મુવાડાને અલગ અલગ ફળિયાના મોટી સંખ્યામાં યુવાનો, વડીલો અને આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે આ બેઠકમાં સમાજ સુધારણા અંતર્ગત ચર્ચા વિચારણા અને ચિંતન કરવામાં આવ્યું હતું. તો ફતેપુરા સરદારભાઈ દ્વારા આદિવાસી સમાજના બાળકોને ભણાવવું જોઈએ, ખોટા ખર્ચા ન કરાવવા સહિતના અલગ અલગ મુદ્દાને લઈ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં દહેજ ઓછું કરવું, ડીજે બંધ, ખોટા ખર્ચા ના કરવા સહિતની વિવિધ વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. ત્યારે પંચોની હાજરીમાં બાળકોના ભવિષ્ય ન બગડે તે માટે ડીજે સદંતર બંધ રાખવા ડીજેનું બંધ એલાન કરાયું હતું. ત્યારે દીકરી દીકરાના લગ્નમાં દહેજ પેટે રોકડ રકમ, દાગીના 500 ગ્રામ ચાંદી, 3 તોલા સોનું, 1,51,000 રોકડ રકમનું દહેજ નક્કી કરાયું હતું. તો લગ્ન પ્રસંગમાં થતા અન્ય ખર્ચ માટે સમાજના 3000 લેવા, ભાંગજેડ 3000 અને કન્યા પક્ષના 2500 રૂપિયા મળી કુલ 5500 ભાગજેડિયાના નક્કી કરાયા. ભોજન સાદું, દાળ ભાત અને એક મીઠી વાનગી બનાવવી. કન્યાદાનમાં રસોડાના પૂરતો સામાન આપવો, બાકી રોકડ રકમ આપવી. દીકરી દીકરો સમાજમાં ભાગી જાય તો 51,000નો દંડ સહિત બહાર ગામ અન્ય સમાજમાં જો જાય તો 5.51 લાખ દંડ વસૂલવા સહિતના 8 જેટલા ઠરાવો બેઠકમાં અલગ અલગ ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા હતા. તાલુકાના વિસ્તારમાં કુરિવાજોને કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ કુરિવાજોને અંકુશમાં લાવવા માટે ગામે ગામ સમાજ સુધારા માટે રથ પણ ફેરવવામાં આવી રહ્યો છે, જેને લઈ સમાજ સુધારા માટે તાલુકા માર્કેટ યાર્ડમાં પંચો દ્વારા આ તમામ નિયમોને ઉપસ્થિત રહી બેઠક યોજવામાં આવી હતી. તાલુકાની 18 ગ્રામ પંચાયતો આવેલી છે, જેમાં સંજેલી, કોટા, ગોવિંદા, તળાઈ, મોટા કાલિયા, ઢેડિયા, કડવાનપડા, અણીકા, ચમારિયા, જુસ્સા સહિતના ગામોમાં સમાજ સુધારાને લઈને મીટિંગ યોજાઈ હતી અને અન્ય ગામોમાં પણ વહેલી તકે આદિવાસી સમાજ માટે મીટિંગ યોજવામાં આવે તેવી તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ચારેકોર ચર્ચા ઉઠવા પામી હતી. જિલ્લા સહિત તાલુકામાં ગામે ગામ સમાજ સુધારાની મીટિંગ યોજાઈ રહી છે. તે અંતર્ગત ભમેલા, ભાણપુર, ગરાડિયા, નાના કાળિયા ગામમાં આવનારા 2 દિવસની અંદર સરપંચના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજવામાં આવશે તેવી પણ માહિતી બેઠકમાં આપવામાં આવી હતી.
Mahendra Charel, CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.